હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. કોઈ કવિએ કહ્યું છે ને કે સુખનું સરનામું આપો, જીવનના કોઈ એક પાના પર એનો નકશો છાપો, કોઈ મને સુખનું સરનામું આપો. જેમ પાઠ્યપુસ્તકની અંદર જેમ નકશા છપાયેલા છે, એક દેશથી બીજા દેશમાં જવા માટે આપણી નકશાનો ઉપયોગ કરીએ છીએ, અને એમાંય તે જ્યારે દરિયાની અંદર જ્યારે સ્ટીમરો હોય એ તો વિશેષ તેનો ઉપયોગ કરે છે. તો એમ આપણા જીવનની અંદર પણ સુખનું સરનામું એક નકશા ઉપર છાપવાની વાત કરે છે. તો ખરેખર આપણા દરેક વ્યક્તિની એક મહેચ્છાઓ એ હોય છે કે આપણે સુખી થવા માટેના પ્રયત્નો આપણા હોય છે. સવારથી લઈને સાંજ સુધી વ્યક્તિ મહેનત કરતો જોવા મળે છે, પરંતુ શા માટે? છેલ્લે અંતની અંદર તો તેને સુખ પ્રાપ્ત કરવું છે. તો આ સુખ પ્રાપ્ત કરવા માટે ચાલો આપણે ગુણાતીતાનંદ સ્વામી પાસે જ જઈએ અને એમની વાતોમાં જ એક આવે છે અને આ વાતને સમજવાનો પ્રયત્ન કરીએ. અને સ્વામીએ એ પહેલા પ્રકરણની 26મી વાતની અંદર આપણને સુખની વાત કરી છે. તો સૌપ્રથમ આપણે એનું વાંચન કરીએ અને ત્યારબાદ સમજવાનો પ્રયત્ન કરીએ કે ગુણાતીતાનંદ સ્વામી શું આપણને કહેવા માગે છે. તો સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, વિષયનું સુખ છે, જે સુખ છે તે કરતાં આત્માનું સુખ બહુ અધિક છે અને એ કરતાં ભગવાનનું સુખ એ તો ચિંતામણી પણ છે. તો જો ગુણાતીતાનંદ સ્વામી આ વાતને આધારે એક સુખનો આપણને સાચો માર્ગ બતાવે છે. જો અત્યારે આધુનિક સમયની અંદર વ્યક્તિઓ પાસે ટેકનોલોજી ઘણી બધી છે, સંશોધનો આજે લાખો કરોડો કરી નાખ્યા છે. આદિ માનવથી લઈને અત્યારે આપણે અંતરિક્ષ સુધી પહોંચી ગયા છીએ. આપણી પાસે થોડીક જ વાનગીઓ અલ્પ હતી અને અત્યારે લાખોની સંખ્યાની અંદર ખાવા માટે મિષ્ટાનો તૈયાર થઈ ગયેલા છે. એમ ઘણું બધું આપણી પાસે અત્યારે પ્રાપ્ત થયેલું છે. પરંતુ જ્યારે સુખની વ્યાખ્યામાં આવે ને ત્યારે સુખ તે કોઈ પદાર્થો કે કોઈ આપણા સંશોધનો એ આપણને આપી શકતા નથી. તો ગુણાતીતાનંદ સ્વામી આપણને સાચો માર્ગ દર્શાવે કે શું સંશોધનથી સુખ પ્રાપ્ત થાય?
શું સારી સારી વાનગીઓ જમવાથી સુખ પ્રાપ્ત થાય? શું સારી સારી જગ્યાએ ફરવાથી સુખ પ્રાપ્ત થાય? પરંતુ ગુણાતીતાનંદ સ્વામીએ તો સાચો માર્ગ ત્રણમાં સુખ બતાવ્યા છે અને આ ત્રણમાં આપણે સુખ ભોગવીએ પણ છીએ, પરંતુ વત્તે ઓછે પ્રમાણની અંદર બધાની માત્રામાં અલગ અલગ જોવા મળે છે. એમાં ગુણાતીતાનંદ સ્વામી પહેલું જ સુખ કીધું વિષયનું સુખ. બીજું સ્વામીએ વાત કરી આત્માનું સુખ, એથી અધિક છે. જે વિષયના સુખ કરતાં આત્માનું સુખ અધિક છે. અને ત્રીજી વાત કરી કે આત્માનું સુખ કરતાં પણ અધિક છે ભગવાનનું સુખ. અને કેવી વાત કરી? ચિંતામણી તુલ્ય છે. હવે આ ચિંતામણી તુલ્ય એટલે શું? તો જેની પાસે ચિંતામણી હોય ને એ જે ચિંતવે, જે વિચારે ને એ એના નજર સમક્ષ હાજર થઈ જાય. એને કોઈ પણ પૈસા જોતવા હોય તો એને ચિંતન કરવાનું, પણ એની પાસે ચિંતામણી હોવી જોઈએ. તો જો ભગવાનનું સુખ રહ્યું ને ચિંતામણી તુલ્ય કીધું છે, તો આ ત્રણેય સુખ રહ્યા ને એકબીજાથી કઈ રીતે અધિક છે ને એ આજે આપણે જોવાનો થોડોક પ્રયત્ન કરીશું. અને આપણા જીવનની અંદર વિષયોમાં કે આત્મામાં કે ભગવાનમાં સુખ આપણે કેમાં અધિક માન્યું છે એની પણ થોડીક અંતરદ્રષ્ટિ કરીશું, જેથી ખબર પડે કે કેમ, શા માટે આપણે વિષયોમાં સુખ એ ક્ષણિક છે, કેમ વિષયોનું સુખ એ દુઃખ મિશ્રિત પણ જોવા મળે છે અને ભગવાનનું સુખ શા માટે ચિંતામણી તુલ્ય છે. આ વિષયનું સુખ કેવું છે? તો ક્ષણિક છે. જો આપણને મનમાં થાય કે આપણા શાસ્ત્રો કહે છે કે વિષયમાં સુખ જ નથી, અને ગુણાતીતાનંદ સ્વામીએ તે કહ્યું છે કે વિષયોમાં સુખ છે ને એવી કોઈ મોટા એ કલમ નથી લખી, તો પછી આપણે કેમ વિષયોમાં સુખ માની લીધેલું છે? તો આપણને એનો અનુભવ કેમ નથી થતો? દુઃખનો અનુભવ થવો પડે ને. તમને હું દુનિયાનો સારામાં સારો આઈસ્ક્રીમ તમને આપું, તમને ગળ્યો લાગશે, આનંદ પણ આવશે. દુનિયાના સારામાં સારા કપડાં છે, સુતરાઉ કાપડના હોય કે પછી પાટણનું પટોળું હોય, આ હું તમને કપડાં, ઘરેણાઓ કે સારી સારી ગાડીમાં પણ બેસાડું, પાર્ટીમાં તમે નાચવા પણ જાઓ છો, તો ત્યારે તો આપણે આનંદનો અને સુખનો અનુભવ કરવી છીએ. તો એ સુખ રહ્યું ને એ કેવું છે? ક્ષણિક છે. આજે તમે દુનિયાનો સારામાં સારો આઈસ્ક્રીમ જમ્યા, તો પછી જમ્યા બાદ એ 2 કલાક બાદ કે 2 દિવસ બાદ એ તમે આઈસ્ક્રીમનો ફરી વખત આનંદ લઈ શકતા નથી. શા માટે? એ સુખ રહ્યું ને એ વિષયનું સુખ છે, અને વિષયનું સુખ કેવું છે? ક્ષણિક છે, અને ક્યારેય કોઈ દિવસ પૂરું નથી થવાનું. એટલા માટે જ મહાભારતની અંદર પણ કહેવાયું છે કે જેટલા સમયની વચ્ચે એક ધનુષ્યથી છૂટેલું જે બાણ હોય એ પૃથ્વી ઉપર પડે ને એટલા સમય પૂરતું જ જોવું, ચાખવું, સૂંઘવું, સાંભળવું, સ્પર્શવું, પંચ વિષયો છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. આ વિષયમાં સુખ છે અને એમાં સુખકારક લાગે છે, અર્થાત વિષયોનું સુખ કેવું છે? ક્ષણિક છે.
આપણને એક મર્યાદા આપી દીધી કે અહીંયા સુધી જ તમને સુખ પ્રાપ્ત થશે, પછી ફરી વખત ભોગ ભોગવવાનો અને ફરી વખત પાછા એમાં સુખી થાવ, ફરી વખત તમે દુઃખી થઈ જાઓ, પાછા એ તમે સુખ ભોગવવા માટે તત્પર થઈ જાઓ છો. તો આજે વિષયોમાં સુખ છે ને કેવું છે? ક્ષણિક છે. ગુણાતીતાનંદ સ્વામીએ બીજા પ્રકરણની પણ છઠ્ઠામી વાતની અંદર સુખની બાબતે આ જ કીધું છે કે જીવે વિષયનું સુખ માન્યું છે ને એ તો દુઃખરૂપ છે, અને વિષયમાં સુખ છે એવી કોઈ મોટાએ કલમ મૂકી નથી. તો જો કોઈ એવા મોટા કે શાસ્ત્રની અંદર એમ નથી કીધું એમને કે નાના વિષયો તમે ભોગવો એમાં તમને સુખ જ પ્રાપ્ત થશે, આવું કાંઈ લખ્યું નથી. એટલે આ વિષયનું સુખ ક્ષણિક છે એ પહેલાં સમજવું પડશે. અને બાબત પણ સાચી જ છે કે કોઈ પણ આપણે પદાર્થ કે કોઈ પણ પંચ વિષયો કે ઇન્દ્રિયોમાં આપણું મન લોભાય છે તો ઘડીક પૂરતું જ લોભાય, પછી એની વ્યક્તિ આપણને અણગમી પણ બની જાય છે. કેમ? વિષય છે એટલે. બીજું વિષયનું સુખ પાછું દુઃખ મિશ્રિત છે. જો કોઈ પણ વિષયો તમે ભોગવો ને, ગમે તેટલો પ્રેમ ગમે તે વ્યક્તિને કરતા હોય, પરંતુ એમાં દુઃખ આવવાનું જ છે, પ્રશ્ન આવવાના જ છે, કારણ કે વિષયમાં સુખ તમે ભોગવો છો. સામાન્ય ગરીબમાં હપસી પરિવારમાં એક જન્મેલો અમેરિકાનો, અને નાની ઉંમરે જ તે શ્રેષ્ઠ પોતે પોપ સિંગર બની ગયો, એના પોતે આલ્બમ્સ ડાયરેક્ટર બની ગયો, અને એ સિવાય પણ એની આલ્બમ્સની કોપી 75 કરોડ કરતાં વધુ વેચાણી હતી. એવો શ્રેષ્ઠ પોપ સિંગર એટલે કે અમેરિકાનો માઇકલ જેક્સન. હવે એની પાસે સંપત્તિ કેટલી હતી? ડોલરમાં કહું, 550 કરોડની ડોલરની એની મિલકતનો માલિક હતો. ઢગલા બનતો એને એવોર્ડ મળેલા. હવે આટલી બધી સમૃદ્ધિની અંદર પણ એ આળોટતો હતો, છતાં પણ એ સુખી હતો નહીં. એને પોતાની જ આત્મકથામાં લખ્યું હતું કે હકીકતે હું આ દુનિયાનો છે ને સૌથી એકલો અને અટુલો માણસ છું. હું ઘણીવાર તો રડી પડું છું કે મારી મને એકલતા પીડે છે. સાચું કહું તો મારું અસ્તિત્વ આ દુનિયાની અંદર છે જ નહીં, હું સતત દુઃખમાં જ જીવું છું. અરે તારી પાસે આટલા કરોડો અબજો રૂપિયા છે, ઘણી બધી સ્ત્રીઓ, ઘણા બધા નોકરો ચાકરો, ઘણી બધી પ્રસિદ્ધિઓ, બધુંય તેની પાસે હતું. કળાઓ પણ અખૂટ આપી હતી. એક કળા નહીં, આપણે કોઈ ક્રિકેટમાં એક બોલર હોય, એ બોલરનું જ કામ કરે, એ પછી બેટિંગ ન કરી શકે, ઓલરાઉન્ડર ન હોય. પરંતુ આ વ્યક્તિને તો ભગવાને 10 થી 12 કળાઓ આપી હતી. પોતે સારો બિઝનેસમેન પણ હતો, એક્ટર પણ હતો, પણ છતાં પણ એ શું કહે છે છેલ્લા એના આત્મકથાના, જો આ એને વિષયો ભોગવ્યા છે, ત્યારબાદ એનો અનુભવ તે કહે છે. આ કોઈ તે બનાવેલી કે કોકે કહી દીધેલી વાત નથી, પોતાની જ આત્મકથાની અંદર આ જણાવે છે. તો આટલા બધા પૈસા કે ધન એ તમને સુખ આપી શકતું નથી. જો વિષયમાં જ સુખ હોય ને તો આવા ઉદ્ગારો નીકળે જ નહીં. તો આવા ઉદ્ગારો સુખ સમૃદ્ધિમાં આળોટતા ઘણા બધાને થાય છે.
એટલે દરેક વ્યક્તિ આજે સુખ પાછળ ભાગે છે, પરંતુ વિષયો પાછળની જે દોડ છે ને આપણી આંધળી, જો યાદ રાખવું કે દિશા સાચી હશે ને તો કાંઈ વાંધો નહીં આવે, પણ જો દિશા આડી અવળી પકડાઈ ગઈ ને તો આપણી દશા ફરી જશે. અને દશા ન ફેરવવી હોય તો આ વસ્તુ સમજવી પડશે કે વિષય કરતાં આત્માનું સુખ અધિક છે, આત્મા કરતાં ભગવાનનું સુખ ચિંતામણી તુલ્ય છે. અને ચિંતામણી તુલ્ય જેને માન્યું હોય ને એને રાગ, દ્વેષ, અભાવ, અવગુણ, સુખ, દુઃખ, જય, પરાજય. જેમ શ્રી કૃષ્ણ ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પણ કહે છે ને કે સ્થિત પ્રજ્ઞ પુરુષ. આ સ્થિત પ્રજ્ઞતા ક્યારે આવે? કે જ્યારે આપણે ભગવાનનું સુખ રહ્યું ને એ ચિંતામણી તુલ્ય માન્યું હોય ને તો આ શક્ય છે. બીજું આપણને આના કરતાં પણ એક આત્માનું સુખ કેવું છે પાછું અધિક કીધું છે ગુણાતીતાનંદ સ્વામીએ. જો આત્માનું સુખ એટલે કે હું આત્મા છું, અજર છું, અવિનાશી છું, સુખરૂપ છે. હવે આવી સમજણથી મળતું સુખ રહ્યું ને એ વિષયના સુખ કરતાં પણ અધિક છે. એટલા માટે તે શ્રીજી મહારાજે તે વચનામૃત ગઢડા પ્રથમના પહેલામાંથી લઈને ગઢડા અંત્યના એ તમે 39 સુધી વારંવાર એક વાત દ્રઢાવી છે કે પોતાને આત્મારૂપ માનવું, એનો વેગ લગાડી દેવો. શિક્ષાપત્રીની અંદર પણ શ્રીજી મહારાજ લખે છે, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રિય વિલક્ષણમ. એટલે કે આ નિજાત્માનમ, આત્મા રહ્યો ને એ શરીરથી અલગ છે અને એ આ ત્રણ દેહથી અલગ છે અને અવસ્થાથી, અને એ સુખરૂપ છે. જો આવી વાત આપણા જીવનની અંદર દ્રઢ હોય ને તો ક્યારેય કોઈ દિવસ આપણને દુઃખનો અનુભવ ન થાય. એ પોતાને આત્મારૂપ માને એમાં સુખ કયું છે? તો એનું સન 1991ની અંદર જ્યારે ઈરાકમાં યુદ્ધમાં જોન પીટરસન નામના એક પાયલોટનું પ્લેન ક્રેશ થયું. હવે બન્યું હતું એવું કે ઈરાકમાં પછી એને કેદ કરવામાં આવ્યો અને બહુ એની પાસેથી લશ્કરી માહિતી કઢાવવા માટે ટોર્ચરિંગ કરવામાં આવ્યું. જમવાનું ન દે, એને મારે, એને ઘણા વખત એવી યાતનાઓ સહન એની કરવી પડતી હતી. ભલ ભલા સહી ન શકે ને એવી પીડા એને આપવામાં આવતી. છેલ્લે તો એ બેભાન થઈ ગયો એવી રીતે ઇલેક્ટ્રિક શોક એને આપવામાં આવ્યો. પણ છતાં પણ આ પાયલોટ એક પણ શબ્દ બોલ્યો પણ નહીં અને બધુંય સહન કર્યું. પછી જ્યારે વર્ષો પછી એ જેલમાંથી જ્યારે છૂટ્યો ને ત્યારે ટોર્નેડો ડાઉન નામને એને પુસ્તક લખ્યું. અને ત્યારે લખ્યું એને એ વ્યક્તિએ પોતે પાયલોટે કે જ્યારે મને ટોર્ચર કરવામાં આવતો ને ત્યારે હું વિચાર કરતો કે લોકો મારા શરીરને મારે છે, હું તો શરીરથી જુદો આત્મા છું. અને આવા વિચારથી મારી પીડા રહીને ઓછી થઈ જતી.
અને આત્મવિચારથી આટલું કષ્ટ સહન કરી શકાયું. તો જો દૈનિક જીવનની અંદર શરીરને પડતી નાની મોટી જે તકલીફો કે સામાન્ય અગવડતો રહ્યો ને એનો આત્માનો જો વિચાર તમે કરો ને તો ખરેખર દુઃખ ન લાગે. શ્રીજી મહારાજે અખંડ સુખી રહેવાના 6 વિચારો આપ્યા છે. એ પછી તમે પ્રાપ્તિનો કયો, મહિમાનો કયો, કે સાંખ્ય વિચાર કયો, કે કરતા હરતાપણાનો વિચાર કયો, કે પછી આ આત્મવિચાર કયો, આ દરેક વિચારો રહ્યા ને એ આપણને સુખી કરવા માટે આગળ લઈ જાય છે. તો આપણે અખંડ સુખી થવું હોય તો આ આત્મવિચાર કરવો જ પડશે કે આપણે આત્મા છીએ, આપણે અવિનાશી, અજર અને આત્મા સુખરૂપ છે, દુઃખરૂપ નથી, એ તો આપણે માની લીધેલું છે. તો આવું જ્યારે ભાવના હશે ને ત્યારે કોઈ દિવસ ક્યારેય પણ પ્રશ્ન આવશે નહીં. છત્રપતિ શિવાજી મહારાજ નો છોકરો, એનો પુત્ર અને એ શુરવીર સંભાજી મહારાજ જેને છાવા તરીકે ઓળખાતા, તો આમને પણ જ્યારે શાહજહાંએ એ જ્યારે કેદ કરવામાં આવ્યા હતા, પણ આ તો ઘરના જ ફૂટલા હતા બે, એના લીધે આ છાવા પકડાઈ ગયો, એટલે કે સંભાજી મહારાજ. તો ત્યારે એને યાતનાઓ કેવી સહન કરવી પડતી હતી, તો એ કેદમાં પણ એને ખુમારી હતી. એક પ્રકારની ખુમારી એવી હતી કે ગમે તે થઈ જાય, ગમે તેવી પરિસ્થિતિ આવે, પણ મારે મારા સ્વરાજ માટે ખપી જવું છે, મરી પડવું છે. તો તેને શાહજહાં દ્વારા એવી યાતનાઓ સહન એને કરાવી. પહેલાં સૌ પ્રથમ તો એના જે નખ હતા ને એ નખ કાઢી નાખ્યા. છતાં પણ શાહજહાંને એમ હતું કે આ એક વખત છે ને પોતે દુઃખી થવો પડે અને મારે આની ચીખ સાંભળવી છે, આનો ભયનો ચહેરો સાંભળવો છે. પરંતુ છોકરો કોનો, પુત્ર કોનો? છત્રપતિ શિવાજી મહારાજનો. નખ સૌ પ્રથમ કાઢ્યા, આમ મુઠ્ઠી વાળ નાખી, સૈનિકોને પછાડી નાખ્યા, પણ છતાં પણ એ મુઠ્ઠી કોઈ ખોલી ન શક્યા. પણ ત્યારે એ આત્મવિચારથી સંભાજી મહારાજે એ તમે નખ, આ હાથ પંજો ખોલી નાખ્યો અને નખ કાઢી દીધા. સામેથી લો કરો. બીજી વખત શાહજહાંનો બીજો દિવસ, એક હજી આને થોડીક તમે યાતનાઓ આપો. અને હવે શું કરે છે, આખા શરીરની અંદર એને કોરડા મારવામાં આવે છે, લોહી લુહાણ ચીરિયા પડી જાય છે અને એના ઉપર આખા શરીરમાં મીઠું લગાડવામાં આવે છે. પણ છતાં પણ આ સંભાજી મહારાજ રહ્યા ને એને કાંઈ પણ થયું નહીં. ત્રીજા દિવસે શાહજહાં કે હજી ભયંકર આને યાતનાઓ આપો. હવે શું કરે છે, તો હવે તે છે ને પોતાની જે જીભ હતી એ જીભ રહીને એ કાઢો. જ્યાં સૈનિકો એની પાસે આવે છે ને સંભાજીમાં દહાડ કરે છે. અને જો છાવા એટલે શું? છાવાનો અર્થ જ થાય છે સિંહનું બચ્ચું. એ છત્રપતિ શિવાજી મહારાજ હતા અને એનો એ પુત્ર હતો. અને ત્યારે પણ એ જીભ, એ મોઢું કોઈ ખોલી એની પાસે કોઈ જઈ પણ ન શકે. અને ત્યારે સંભાજી મહારાજે સામેથી જીભ આમ બહાર કાઢી અને કીધું ખેંચી લો. ઓલો સામે ઓલો ખેંચવાળો સૈનિકને આમ આશ્ચર્ય થયો, ઓહો આને કેવી અસ્મિતા છે પોતાના દેશ પ્રત્યે, અને જીભ આખી બહાર કાઢી નાખી.
3-4 દિવસ આમનામ વીતતા જાય છે, હજી કાંઈક શાહજહાં કે કાંઈક બીજું કરો, આ કેમ નથી કાંઈક કરતો અને આને ડર કેમ નથી લાગતો, હજી આની આંખોની અંદર હું જોઉં છું, આની આંખો બહાર કાઢો. લાલ ચોળ ચીપિયો ગરમ કરવામાં આવે છે, આંખો બંધ રાખવામાં આવે છે, પરંતુ હવે સૈનિક તો આવે છે ડરતા ડરતા, પરંતુ ત્યારે સંભાજી મહારાજે આંખો બંધ ન કરી, ખુલ્લી રાખી, છતાં પણ એમની આંખો બહાર કાઢવામાં આવી, છતાં તેઓ દુઃખની લાગણી કે એવો અનુભવ કે એમના મુખ ઉપર જોવા મળતું નહીં. અને ત્યારે શાહજહાં એ એમનામ તે મરી ગયો. તો જો આવી આત્મવિચાર સંભાજી મહારાજને હતો ને, તો ક્યારેય કોઈ પરિસ્થિતિની અંદર તેમને કોઈ ડગાવી નહોતું શક્યું. છેલ્લે અંતકાળે પણ તેઓ મૃત્યુ પામ્યા છતાં પણ તેઓ એ આત્મવિચારથી પ્રબળ હતા. તો આવી રીતે આપણા જીવનની અંદર જો આત્મવિચાર અને જો કરશું ને તો આપણા અવશ્ય આપણા જીવનની અંદર સુખ જ થશે. વૃદ્ધાવસ્થામાં જ્યારે યોગીજી મહારાજને એ કમરનો વાનો દુખાવામાં રાહત માટે દરરોજ દવા ચોપડવાની સેવા કેશુભાઈ કરતા. હવે એક દિવસ તો રાજુલાના ગોવિંદભાઈ આ સેવા માંગી એટલે યોગી બાપાએ હા પાડી. હવે ગોવિંદભાઈએ તો 10-15 મિનિટ દવા ચોપડી અને પછી એમનું ધ્યાન ગયું, યોગી બાપાએ કમરે ચામડી ઉપર એક લોહીના ટસિયા ફૂટી નીકળ્યા. એટલે વાત એવી હતી કે જ્યારે કડિયા કામ કરનાર ગોવિંદભાઈની હાથની ચામડી બરછટ હતી, એના કારણે યોગીજી મહારાજની ચામડી છોલાઈ ગઈ અને લોહી નીકળતું હતું. એમાંય તે વાની પાછી દવા ચોપડાતી હતી. એટલે ગોવિંદભાઈ તો તરત ગળગળા થઈ ગયા અને યોગીજી મહારાજને કીધું કે બાપા, મારા હાથ બરછટ હોવાથી સેવા કરતા આ અસેવા થઈ ગઈ, આપને ઘણી બળતરા થતી હશે, એટલે મને માફ કરજો. યોગી બાપાએ પ્રેમથી કહ્યું કે આત્માને ક્યાં દુઃખ છે, દેહને છે તે દેહ ભેળું જશે, માટે તમે ઓછું ન લાવતા. તો જો આવો વિચાર યોગીજી મહારાજને હતો ને, તો તેઓ આત્મવિચારથી તેઓ આગળ નીકળી ગયા અને સુખરૂપ તેઓ જીવન જીવતા હતા. 1995ની અંદર જ્યારે પ્રમુખ સ્વામી મહારાજના આફ્રિકાના પ્રવાસ દરમિયાન એક હર્ષદભાઈ રાણાએ એક પ્રશ્ન પૂછ્યો કે બાપા, એવું કોઈ ઇરેઝર રબર છે કે જે ફેરવવાથી આમ સુખ દુઃખ ને માન અપમાન બધું ભૂસાઈ જાય? એટલે સ્વામીશ્રી ત્યારે તરત કીધું કે એવું રબર તો આપેલું જ છે ને, પણ કોઈ વાપરતું નથી. મહારાજે શિક્ષાપત્રીમાં કહ્યું છે ને કે નિજાત્માનમ બ્રહ્મરૂપમ, એટલે કે પોતાને આત્માને બ્રહ્મરૂપ માનવું. જો આપણે બ્રહ્મરૂપ માનીએ ને તો ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તેવા પ્રસંગો બને, આમાં આપણે સ્થિર રહી શકીએ. પરંતુ જો આપણે દેહ સાથેના વિષયોની અંદર, આ પંચ વિષયોની અંદર આસક્ત હશું તો આપણને કોઈ પણ સુખનો અનુભવ થવાનો નથી. સ્વામીશ્રી જો કેવળ બોલતા નથી, અત્યારે મહંત સ્વામી મહારાજ પણ એ ખાલી કેવા ખાતર કે નિજાત્માનમ બ્રહ્મરૂપમ, આત્મવિચાર કરવો, પ્રાપ્તિનો વિચાર કરવો એવું નહીં, પોતે અનુભવેલું છે. અને એમના જીવનની અંદર આપણને સિદ્ધાંત દ્રઢ થયો હોય ને એવું આપણને મનાય છે. આવી કેટલી પરિસ્થિતિઓ બની મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જ તે આપણે જોઈએ તો આપણે રોબિન્સવિલ અક્ષરધામનું તમે જોવો, એ જે કાર્યકરો અને જે હરિભક્તો હતા એમને 12,000 સ્વયંસેવકોએ એ રોબિન્સવિલ અક્ષરધામ તૈયાર કર્યું છે. એ કોઈક પ્રશ્નોના લીધે એ જેટલા પણ કારીગરો હતા એ બધા છૂટા થઈ ગયા. અલ્પ એવા આંગળીના વેઢે ગણાય 10થી 15 હતા અને બીજા બધાય વહી ગયા. અધૂરી સેવા ઓલી કરીને મૂકીને, કાર્ય મૂકીને પગાર આપતા હતા છતાં પણ એ મહંત સ્વામી મહારાજના જીવનની અંદર તમે જુઓ, એમને જુઓ કેવું કર્યું કે એ તો અમેરિકાના ભક્તો છે, ખપશે અને સેવા કરશે અને બધું આવડી જશે. કોઈએ પણ શીણી હથોડી પણ કોઈ દિવસ પકડેલી નહીં. નોકરી ધંધો વ્યવસાય કરવા માટે અમેરિકા સ્થાયી થતા, પરંતુ છતાં પણ આવી પરિસ્થિતિની અંદર પણ એ બધા હરિભક્તોએ એ કર્યું. તો જો આ મહંત સ્વામી મહારાજના જીવનમાં જોવા મળે છે કે આ ગમે તેવા ભલે પરિસ્થિતિ બની, પરંતુ આ પરિસ્થિતિની અંદર આપણે જો ધારીએ ને તો અખંડ સુખ અને આનંદ આપણે અનુભવી શકીએ. પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આ સિદ્ધાંત એટલો જ દ્રઢ થયેલો. 25 જાન્યુઆરી 1974નો એ દિવસ હતો. વહેલી પ્રારંભાતી હતી. બપોરે 10:15 વાગે એર ઇન્ડિયાનું ગૌરીશંકર મહાકાય વિમાન ઉપડ્યું અને જોત જોતામાં તો અંતરિક્ષમાં અદૃશ્ય થઈ ગયું. હવે નેરોબી જ્યારે ઉતર્યું ત્યારે આફ્રિકાના ભક્તો તો એરપોર્ટ ઉપર તેમની આગતા સ્વાગતા કરવા માટે હાર ને એવું બધું લઈને આવેલા, પરંતુ જાહેરાત એવી થઈ કે પ્રમુખ સ્વામીએ ભારત પાછા જવાનું છે. એટલે આ સાંભળીને તો સ્વામીશ્રીના અંતરમાં એક લેશ માત્ર પણ એ ઝાંખપ નહોતી આવી. ત્યારે પણ પ્રમુખ સ્વામી મહારાજ એટલું જ બોલ્યા કે ભગવાનની જેવી મરજી. પણ સ્વામીશ્રીએ મૂકીને બીજા કેવી રીતે ઉતરે એમના સંતો? એટલે ત્યારે થોડી જ વારમાં બીજી થોડીક જાહેરાત થઈ કે પ્રમુખ સ્વામી મહારાજ એન્ડ પાર્ટી બધાએ આજ વિમાનમાં પરત જવાનું છે પાછું ઇન્ડિયા, અહીંયા કોઈએ ઉતરવાનું નથી. અને સ્વામીશ્રી હસતા હસતા કીધું કે મહારાજની ઈચ્છા એવી જ છે. ત્યારે બધા સંતો હતા ને એ બધા સ્તબ્ધ થઈ ગયા, બધા એના હતાશ ચહેરા, સુનમૂન, કારણ કે કેવું અપમાનની વાત થઈ. પણ છતાં પણ સ્વામીશ્રી તો સ્થિર જ રહ્યા છે. ત્યારે પ્લેનમાં કોઠારી સ્વામી એટલે ભક્તિ પ્રિય સ્વામી એમને વિચરણનો અહેવાલ લખતા હતા, એટલે એમને ડાયરી સ્વામીશ્રીને આપી. એટલે સ્વામીશ્રી એમાં લખ્યું કે પોતાને આત્મારૂપ માને અને અક્ષરરૂપ માને તો તેને માન શું ને અપમાન શું, મહારાજની ઈચ્છા હોય તે થાય, કોઈ પ્રકારનું દુઃખ માનવું નહીં. તો આવી રીતે તેઓ સ્થિર. બીજા જ દિવસે સવારે કથામાં વચનામૃત ગઢડા પ્રથમનું 74મું નિરૂપણ કરીને બધાને સમજણની દ્રઢતા કરાવી. તો જો સ્વામીશ્રીએ રયા ગઢવીનું પણ દ્રષ્ટાંત ત્યારે આપ્યું. અને વાતાવરણ આખું જે તંગીન બન્યું હતું ને, જે આમ ન ગમે એવું વાતાવરણ બન્યું હતું, અને ત્યારે સ્વામીશ્રીએ હળવું વાતાવરણ કરી દીધું અને પોતે પણ સ્થિર રહ્યા અને બીજાને પણ સ્થિર રાખ્યા. તો જો આમ આત્માનું સુખ રહ્યું ને કેવું છે, તો વિષયો કરતા તો અધિક છે. પરંતુ ગુણાતીતાનંદ સ્વામીએ તો આપણને અધ્યાત્મ માર્ગની અંદર આગળ વધવા માટે અધ્યાત્મ માર્ગમાં અહીંથી ઊંચું એક સોપાન બતાવ્યું છે. અને આ સોપાન એટલે ત્રીજું સુખ કયું કે આત્મા કરતા ભગવાનનું સુખ અધિક છે, ચિંતામણી તુલ્ય છે.
જો દરેક આધ્યાત્મિક માર્ગની અંદર આગળ વધવા માટે આપણે વધતા ઓછા પ્રમાણની અંદર પ્રયાસો કરીએ છીએ, પરંતુ આ પ્રયાસોના અંતે આપણે શું પ્રાપ્ત કરવું છે? તો સુખ પ્રાપ્ત કરવું છે, શાંતિ, એ આનંદમાં રહેવું છે. તો એ આત્મા કરતાં એ ભગવાનનું સુખ કેવું અધિક છે. એટલે જ તે જો કોઈ પણ હરિભક્ત હોય ને એ પૈસા ધન નથી માગતા, પણ સુખ અને એ ભગવાનની મૂર્તિ માગે છે. એ અખંડ ચિંતવન થાય ને એવી આશા રાખે છે, કારણ કે એ સુખ રહ્યું ને આ બધા વિષયોના આત્મા કરતા પણ અધિક છે. શ્રીજી મહારાજ ગઢડા પ્રથમના 61મા વચનામૃતમાં કહે છે કે ટાઢ કે તડકો કે ભૂખ કે તરસ કે માન કે અપમાન હોય તો એમાં કે સુખ દુઃખ આપતું હોય એમાં જો આત્મનિષ્ઠાવાળો હોય ને તરી જાય, પણ મૃત્યુ સમય તો સમુદ્ર જેવો છે, માટે ત્યાં તો આત્મનિષ્ઠાવાળો હોય તથા વગર આત્મનિષ્ઠાવાળો હોય ને એ બેયને ભગવાનની શું કરવી પડે? ઉપાસના રૂપી વહાણમાં નું કામ પડે છે. અને ઉપાસના રૂપી વહાણ એટલે કે આત્મનિષ્ઠાવાળો પણ ભલે હોય, ઉપાસના વાળો હોય ને ત્યારે એ શક્ય બને છે. સ્વરૂપાનંદ સ્વામી હવે આત્માને અખંડ દેખતા, એટલે તેઓ આત્મભાવમાં જ રહેતા. પણ જ્યારે આખા શરીર એમને બળતરા થવા માંડીને ત્યારે શ્રીજી મહારાજ ચંદન ઘસીને ચોપડાયું, પછી ટાઢું પાણી છટાયું, પવન નખાયો, પણ શાંતિ થઈ નહીં. એટલે મહારાજે કહ્યું, સ્વરૂપાનંદ સ્વામી તમે તો આત્માને દેખો છો, તે આત્મામાં જતા રહો. પણ સ્વરૂપાનંદ સ્વામીએ શું કીધું કે તુમ આડા ખડા હો તે કહાં જાવે. પછી તો બહુ મૂંઝાણા. ત્યારે મહારાજે કહ્યું, બાહ્ય દ્રષ્ટિએ કરીને પ્રગટ ભગવાન અને પ્રગટ સંત એના સંબંધને પામેલા ધ્યાન કરો તો શાંતિ થશે. એટલે જો તેમને પ્રગટ જે ભગવાન હતા એ પ્રગટનો જે સંબંધ થયેલો હતો એ ઓવડા, ઓસરી, નળિયા, લીમડો આ બધાનું ધ્યાન કર્યું ને ત્યારે એમને શાંતિ થઈ. તો જો પ્રગટ ભગવાનના ચરિત્રોની આપણે સ્મૃતિ કરીએ ને તો શાંતિ થાય. પછી જ્યારે એમ કર્યું ને ત્યારે સ્વરૂપાનંદ સ્વામીની શાંતિ થઈ. એમ આપણે પણ જે ભગવાનને સત્પુરુષ મળ્યા છે આપણને, અને ભગવાન જેવા તા સાધુ છે અને જેમના સાક્ષાત એમનામાં શ્રીજી મહારાજ બિરાજમાન છે, તો આવો ભાવ રાખીને જો આપણે પ્રગટની ઉપાસના કરીએ ને તો ખરેખર એ ભગવાનનું સુખ રૂહી ચિંતામણી છે ને એ સાબિત થાય. વચનામૃત ગઢડા મધ્યના 56માં પણ મહારાજે કીધું કે સર્વે સદગ્રંથોનું પણ એક જ રહસ્ય છે કે ભગવાન છે એ જ પરમ સુખદાયક છે અને પરમ સાર વસ્તુ છે. સાર એટલે કે આપણને છેલ્લો સારાંશ, છેલ્લે આપણે શેમાંથી શું શીખવાનું, તો છેલ્લે સાર તો ભગવાન ને એ જ તે પરમ સુખદાયક છે. અને આ સારની વાત આપણે સમજવી ખૂબ જરૂરી છે. ભગવાનનું સુખનું અધિકપણું પણ કેવી રીતે આપણને સમજાય? કારણ કે આપણે સમજવા જ અહીંયા બેઠા છીએ અને આ ત્રણેય બાબતો, તો ભગવાનનું સુખ કેમ અધિક? તો ભગવાનને સંતમાં અતિ દ્રઢ વિશ્વાસ હોય ને તેમના વચન આપણને સાચા મનાય. તારીખ 31/12/2018ના રોજ જ્યારે મહંત સ્વામી મહારાજે પ્રાતઃ કથામાં વચનામૃત ગઢડા મધ્યનું 56નું નિરૂપણ કરતા કહેલું કે આ વચનામૃતમાં કહ્યા મુજબ ભગવાન પરમ સુખદાયી છે એમ વિશ્વાસ રાખીને આપણે ભગવાન બાજુ ટર્ન મારવો, વિષય બાજુ ટર્ન મારવો નહીં. ભગવાનના વિશ્વાસ રાખવાની વાત છે, એ દયાળુ છે, કરુણાનિધિ છે અને આપણા હિતમાં જ બધું કરે છે. અને એટલે એમનામાં વિશ્વાસ રાખીએ ને તો આપણે જે અનંત જન્મના ફેરા આપણા મટી જાય એવું છે. માટે ખાસ વિશ્વાસ રાખવો. તો જો ભગવાન એ સાચા છે, સુખદાયી છે, આનાથી સારું અને વધારેમાં વધારે સુખ આપણને આનંદ આપે ને એવું કોઈ દુનિયાનું જગતનું કોઈ બીજી વસ્તુ નથી. બીજું, મહંત સ્વામી મહારાજ સ્વયં ભગવાનનું અખંડ સુખ અને એક આનંદ ભોગવે છે. એ તમે જો માન અપમાન જો સુખ દુઃખના પ્રસંગોમાં ક્યારેય મહંત સ્વામી મહારાજ વિચલિત નથી થતા. તારીખ 14/5/2023ના રોજ લંડનમાં મહંત સ્વામી મહારાજને કેટલાક પ્રશ્નો પૂછવામાં આવેલા. તો એક પ્રશ્ન એવો ત્યારે પૂછેલો કે આપ તો આપ હર્ષશોકની પર છો આપ, તોય આપના જીવનની સુખદ પળ કઈ છે? એટલે ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે અમને તો અખંડ આનંદ આવે છે. બીજો એક પ્રશ્ન એવો પણ પૂછવામાં આવેલો કે એવો કોઈ પ્રસંગ છે કે જેનાથી આપ ઉદાસ થયા હોય? એટલે સ્વામીશ્રીએ ત્યારે કહ્યું કે અમને ક્યારેય ઉદાસી આવી જ નથી. તો જો અખંડ સુખી વર્તે છે આપણા સત્પુરુષો, આપણા ગુરુઓ, ગુણાતીત ગુરુ પરંપરા, એમના જીવનની અંદર પ્રશ્નો કષ્ટો નહીં આવ્યા હોય, એ પરિસ્થિતિ સારી નરસી નહીં આવી હોય, પણ છતાં પણ એમના જીવનની અંદર આપણને લેશ માત્ર પણ એ કંટાળો, થાક કે દુઃખનો અનુભવ આપણને થતો નથી. તો આવા સત્પુરુષ જેઓ અખંડ ભગવાનનું સુખ લેતા હોય ને એમના વચનમાં વિશ્વાસ રાખીને આપણે માનવું જોઈએ કે ભગવાનનું સુખ ઋણી સૌથી અધિક છે. અને આજે પંચ વિષયમાં સુખ આપણે માનવી છીએ અને ભગવાનનું સુખ આપણે ભોગવી શકીએ ને એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. કારણ કે પંચ વિષયો રહ્યા એ ક્ષણિક છે, એમાં દુઃખો આવવાના જ છે. ત્યારબાદ આત્મવિચાર છે તો કરવો જરૂરી જ છે, તો જ આપણે દેહના દુઃખ મનાશે નહીં. પરંતુ અગત્યનું શું છે? ભગવાનનું સુખ. પ્રગટના ચરિત્રો, પ્રગટ સાથેની વાતો, પ્રગટ સાથેના વચનોમાં વિશ્વાસ રાખીને આપણું જીવન ધન્ય બનાવીએ તો અવશ્ય આપણે સુખી થઈએ. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારા જીવનની અંદર પણ જેમ સ્વામી તમે વાત કરી કે જે વિષયનું સુખ એ ક્ષણિક છે, દુઃખ માત્રવાળું છે, દુઃખ તો અંદર રહેવાનું છે, એના કરતાં અધિક આત્માનું સુખ છે. પણ અમારે તો આત્મા કરતાં પણ અધિક સુખ લેવું છે, ભગવાનનું સુખ. અને ચિંતામણી તુલ્ય છે એટલું જ નહીં, પણ એમાં ખરેખર તમે જો એવી રીતે જીવન જીવો છો અને તમે એવો અધિક માનો છો તો અમે પણ માનીએ. એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.